તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં અને મજામાં જ છો? તો બધાયને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે રવિવાર ને આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ. કામ પણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આર્યનભાઈ ને વિશુભાઈ બે રમે છે રમકડેથી. જો કાને ભાઈ, જો અમારા વિશુભાઈ પડે ને ચડે ને જો એને બેસવું સારી ને ખસ જ્યાં ઓલાભાઈ જે કરે ને એ કરવાનું. જો રમકડા તો જો અડધા રોપલીમ પડ્યા છે, અડધા એકખણ શીખણ કરીને મૂકી દીધું છે. કાને વિશુભાઈ, શું કરો છો? હા, જો કર્યું ઘા. અમારા વિશુભાઈને ઘા તો પહેલા હોય બધું. તો બે ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ એ પણ થઈ ગયા છે. આપણે પણ અનાજ આપણે બધું કામ કરી નાખ્યું છે સરસ મજાનું. અને વાગી ગયા છે અગિયાર આપણી માટે. તો આજે અમારે થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે ઘરે, થોડાક પ્રોબ્લેમમાં પણ છે. થઈ તો ગઈકાલે રાતે થઈ ગઈ હતી, પણ તઈ ગઈ આપણે બ્લોગ શૂટ નતો, નકર તમને ખબર હોત. અને એ આપણા હાથે જ થઈ ગયું છે. ચાલો બતાવું કે એની વગર કાંઈ હાલે એમય નથી અને થઈ ગયું છે. તો હવે શું કરવાનું? તો ચાલો બતાવી કે આપણાથી શું ભૂલ થઈ ગઈ છે. તો ચાલો, અને એ આપણે ભૂલ કરી છે ને તમે ક્યારેય ભૂલ ન કરતા, ન કરી તમારા હાથ હાથે વીસ પચીસ હજારનો ખર્ચો આવી જાય. ચાલો, જે આપણે પ્રોબ્લેમ નવી ઊભી કરી છે એ તમને બતાવી. પ્રોબ્લેમમાં આપણે ફ્રીજ ખરાબ કરી નાખ્યું છે. અત્યારે અમારું ફ્રીજ બંધ છે. જો સ્વિચ પણ નીકાળી દીધી છે. અમે એક માંડ માંડ રાત કાઢી, દિવસ કાઢી, કેમ કે ઠંડો પાણી વગેરે હાલે નહીં. તો મિસ્ટેકમાં છે ને અહીંયા ચાકુ અડી ગયું છે. જો આ હોલ દેખાતો છે ને, અહીંયા ચાકુ અડી ગયું છે. તો જો આપણે ફ્રીજમાં એટલી પ્રોબ્લેમ આવી ગઈ છે, ફ્રીજમાંથી ગેસ બધો લીક થઈ ગયો છે. જો આપણે ફ્રીજ સાફ બાફ કરીને મૂકી દીધું છે. આ થોડુંક વધુ એ બકાલું છે. હવે આપણે ફ્રીજમાં કાંઈ મૂકતા નથી. હવે આપણે આ માટલાનું પાણી પીવી છે. જો એ નગર કપડું નહોતું વીંટાળેલું, પણ જો ફ્રીજ બગડી ગયું ને એટલે એ માટલાને પણ વીંટળવું પડ્યું. દૂધ બગડી જાય છે, બકાલા બગડી જાય છે. તો આપણેથી ભૂલ થઈ ગઈ છે. તમે કોઈ આવી ભૂલ ન કરતા, ખાસ કે ચાકુ કોઈ વસ્તુ લઈને ફ્રીજમાંથી બરફ ન ઉખાડો. હું બરફ ઉખાડવા ગઈ હતી, ફ્રીજ ટળી ગયું અમારું. હવે કેટલો ખર્ચો આવે નક્કી નહીં. જો નવું લઈશું તો વધારે આવશે અને જો રિપેર થઈ જશે તો ઓછો ખર્ચો આવશે. કાને વિશુભાઈ?
તો હેલો મિત્રો, આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તોમાં છે કાકડી, સરદુ માસીની ફેક્ટરીનો ભાગમાં ખીચડી અને વિશુભાઈ અમારે ખાય છે અહીંયા લાડવો. કા વિશુભાઈ, લાડવો ખાસ ને? જો અમારે લાડવો બહુ ભાવે. હાલો આર્યનભાઈ, નાસ્તો કરવા. તો હાલો, કાંકડી ને એવું બધું ખાવું હોય તો વહી આવો. તો હેલો મિત્રો, જો આપણે નાસ્તો પાણી કરીને પછી જમવાનો તાર્યા. પછી હારી વિશુભાઈને ઊંઘ આવતી હતી તો આપણે એને સુવડાવી દીધા હતા. પછી વિશુભાઈ સૂઈ ગયા, પછી જમી લીધું. તો બધાય પછી આરામ કર્યો. તો જો હજી બધા જાગે છે, આર્યનભાઈ જે ત્યાં જાગે છે, જો બંગા ખાય. અને વિશુભાઈ અમારા જાગીને ખટારે રમવા મળ્યા. જો વિશુભાઈ, એ વિશુભાઈ, આમ જોવો તો, જો અમારા વિશુભાઈ રમે છે ખટારે. જો વિશુ, આકો તો પીપી પાંકો, વિશુ પીપી પાંક તો. જો વિશુભાઈ ખટારો આંકશે. જો હા, કઈ કઈ પેટ્રોલ ખૂટી ગયું. ઓહો હો, પેટ્રોલ ખૂટી ગયું લાગે. જો ઠપકારે છે. હાલો આખો આખો હાલે નહીં ને એટલે મારા વિશુભાઈ એને મારે છે. અને ચાલો તો તમને બતાવી ચક્કીબેનના બે બચ્ચા અને બે ઈંડા છે. તો ચાલો બુલબુલ તમને બચ્ચા દેખાડો, કેમ કે અત્યારે બુલબુલ છે નહીં. જો બુલબુલ આવ્યો હજી અત્યારે જ, તે હું પહોંચીને ત્યાં આવી ગયું. જો બુલબુલ છે ને થોડુંક જાણીતું થઈ ગયું છે, ઉડી ગયું. તો ચાલો તમને પહેલાં બતાવી દેવી ઉડી ગયું છે તા. જો આ અમારા ચક્કીબેનના બચ્ચા છે, બે ઈંડા છે, જોઈ લો. જે ચક્કીબેન સામે વાટે બેઠા છે, અમે જઈએ એટલે આવે, નકર એની મમ્મી નથી આવતી, આપણે પાસે રેવી નથી. આર્યન આવી આવી બેટા, ચક્કી આવી, દીખો આવી આવી. જો વિજુભાઈ કટારામાં ઉતરીને ભૂ પીવા મળ્યા. તો સારું, બધે કન્ટિન્યુ બ્લોકમાં બનાવ્યો.
તો હેલો ગાઈસ, હું કામેથી આવી છું અને ગોદડું બનાવવાનું ચાલુ કર્યું છે ઘરે. જો મારી મમ્મી છે, પૂનમ દીદી છે.
તો જો આપણે નવરા નવરા ગોદડું બનાવવા મળ્યા છીએ. હા મમ્મી, હા. તો કંઈક ઉનાળામાં છે ને આવું કરાય. આપણી પાસે કપડાં પડ્યા હોય ને જે ખરાબ થઈ ગયેલા, એનું ગોદડું બનાવી નાખશું. જોજો બની જાય ને પછી તમને આ ગોદડું બનાવ બતાવશું કેટલું સરસ બની જાય છે. હજી તો આપણે પાથરું જ છે, સિલાઈ લેવાની બધે બાકી છે, હાથ સિલાઈ.
મારા મમ્મીને હોતા આવડે શું ગોદડા બનાવતા?
હરખા દેખાય.
હા, શીખી ગયા અમે તે ગોદડા બનાવતા. હવે અમે શીખી ગયા.
મારા મમ્મીના બા બનાવે છે ને એટલે મારા મમ્મીને આવડે છે.
મારા બા બનાવે છે એટલે અમે શીખી ગયા ગોદડા બનાવતા.
એ જાજુ રાખો ને થોડી.
મને નથી આવડતા હો.
થોડુંક એમ કરે તમને ખાલી કાની ઓળી એટલું જ રાખવાનું.
અમારા સુદુબેન ક્યારના બાજરાના રોટલા શીખે છે. એક બનાવ્યો, બીજો થોડોક ન બન્યો એટલે ટીપ દીધો. હવે ત્રીજો બનાવે, જોવી બને છે નથી બનતો. કા સુધો
હમ શીખું છું હજી તો.
કલાકથી જો પલ્લી હોત ગઈ. ત્રણ રોટલા લગભગ કઢાઈ ગયા હોય ક્યારના. લોટ જો કેમ બાંધે જઈને. તો જો સરદુબેન રોટલો ટીપવા મીડ્યા છે. લાગે છે ખારો બનશે, પણ એટલે જગ્યા રાખે પછી પડી જ જાય.
એ જ વાંધો એમ
અમાર સરદુબેને આવો રોટલો બનાવ્યો છે, ખાડા ખાડા વાળો. હા,
બનાવ.
જો.
સારો જ બનાવ્યો છે, પેલા મોટો બનાવ્યો હતો.
હમ આવીશું ભાઈ. જાયરીનભાઈ રમી રમીને થાકીને આવ્યા છે હવે ઘરે અત્યાર ઠેઠ.
હજી આપણે રમવાનું છે.
હવે રાત પડી.
હવે આપણે રમવાનું.
જો કાલા નમક બસ બાજરાના રોટલા નથી નાખતા ને. બહાર બેઠા છે આખા પલ્લી જ આવીશ આવીશું ભાઈ. તો હેલો મિત્રો, તો જો બેસી ગયા છે વાળું કરવા. વાળુમાં છે ખીચડી, દહીં, તીખારી. આર્યનભાઈ જો અહીં ખીચડી ખાવા બેસી ગયા છે. કા આર્યનભાઈ? એમને તો કઈ શાક રોટલી ન ભાવે કાને? તમે શું ખાવ છો? જો અમાર વિશુભાઈને બાજરાનો રોટલો હાલે. કા વિશુભાઈ? હા, જો અહીં વાળું શરૂ થઈ ગઈ છે કા?
હાલો, દહીંની તીખારી ખાવા.
દહીં, તીખારી, દૂધ, ડુંગળી ને બાજરાના રોટલા ને. સદ્દુબેન અમારે જો ખીચડી લીધી હે. બધું હાલે કા? થોડુંક થોડુંક.
વાળું કરવા.
ને ગોવિંદભાઈ બહાર ગયા છે, આવે છે. સાસ લેવા ગયા. જેમ વિપુલભાઈને સાસની પ્રોબ્લેમ છે ને એમ અમારે અહીં સાસની પ્રોબ્લેમ છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો અને વાળું કરવી તો વી આવો. હેલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ કામકાજ કરીને બહાર બેસવા, ઠંડો પવન ખાવા. મમ્મી મમ્મી અહીં બેઠા છે.
મમ્મી.
અહીંયા કને સદુબેન પણ આજ બેઠા છે.
ના, પડી મારે મારા.
બધા હુતા છે. અહીં મારા પપ્પા પણ આવી ગયા છે. સામે જો બેઠા આર્યનના પપ્પા. બધાય બહાર બેઠા છે. વિશુભાઈ એક સુઈ ગયા છે. અહીંયા કામકાજ શરૂ છે, જોવો ઝીણું ઝીણું.
કાંઈ નવરું નહીં હાવ બેહવાનું.
હમ કા આમાં કા
પાછું
હમ નકશા
ગોદડું કા ને કા ઓલો ને કા કામ છે
હા, નવરું નહીં બેસવાનું મળે.
લસણ ફોલવાથી નખ લાંબા થાય.
કરવાનું. હમ
ફોલવા મળજો બધા.
તો સારું, તો આજનો વિડીયો આ સાથે પૂરો કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. બાય.